આપણે જૈન છીએ તો આપણને આપણા શાસ્ત્રો પર જેમ ગૌરવ છે તેમ જે તે ધર્મના જે લોકો રહેલા છે, એમના જે શાસ્ત્રો રહેલા છે, એમને એમના પર ગૌરવ હોય. તો ક્યારે પણ કોઈના શાસ્ત્રની શું ન કરવી? નિંદા ન કરવી. કારણ કે આપણે વાંચી વાંચીને કેટલું વાંચ્યું હશે, સાંભળી સાંભળીને કેટલું સાંભળ્યું હશે, અને આપણું ખુદનું મૌલિક ચિંતન કેટલું હશે. એટલે શાસ્ત્રો કહે છે કે કે તમે એક તો શાસ્ત્રની નિંદા ન કરો, કોઈના પણ ધર્મગ્રંથ રહેલા હોય તમે આલોચના ન કરો. બીજા નંબરમાં તમને તમે સંઘની પણ ટીકા ન કરો. ચતુર્વિધ જે સંઘ છે, સાધુ સાધ્વી શ્રાવક શ્રાવિકા, એની પણ નિંદા ન કરો. અને આ બેની નિંદાથી શેનો બંધ થાય? મિથ્યાત્વનો બંધ થાય. એટલે શાસ્ત્રકારોએ અશુભ સાંભળવાની ના પાડી છે. સાંભળો, શુભ સાંભળો, અશુભ મત સાંભળો. કારણ કે કહેનાર તો ગુનેગાર છે જ, પણ સાંભળનાર પણ એટલો ને એટલો ગુનેગાર છે. કહે ક્યારે છે? કહે ક્યારે કોઈ પણ વ્યક્તિ સામે સાંભળવા માટે તૈયાર હોય તો જ કહે ને.
સાંભળનાર હોય તો.
પણ માણસ કહી દે કે ભાઈ સાહેબ, તમે કોઈ પણ ધર્મની નિંદા કરતા હો તો પ્લીઝ નિંદા ન કરો. મુસલમાન મુસલમાનોને ઠેકાણે છે, શીખ શીખને ઠેકાણે છે, હિન્દુ હિન્દુ ઠેકાણે છે, જૈન જૈનને ઠેકાણે છે. કોઈને પણ કોઈના ધર્મની ટીકા નિંદા કરવાનો અધિકાર નથી. અને આપણે કહેનારા કોણ કે આ મિથ્યાત્વી છે અને આ સમકીતી છે? આપણે કહેનારા કોણ? શું છે આપણી પાસે એવો મીટર, થર્મોમીટર કે આપણે કહી દઈએ કે આ મિથ્યાત્વી છે, આ સમકીતી છે? એટલે એકલ પક્ષીય ક્યારે પણ થવું નહીં. ટીકા નિંદા ત્યારે જ વ્યક્તિ કરે છે જ્યારે એકલ પક્ષીય થાય છે. ત્યારે માણસ જો બધા ધર્મને વિચારે એકદમ ઉદારતા સાથે, તો સૌ સૌ ધર્મમાં આમ તો સારી જ વાતો કરી છે, કોઈ પણ ધર્મમાં ખરાબ વાત નથી કરી. આ તો સમાજના અભાવને કારણે વ્યક્તિ ખરાબ કરતો થયો છે. આપણે જેમ જૈન લોકો, મહાવીર ભગવાને તો બહુ મોટી મોટી વાતો કરી છે, કરી છે ને? અત્યારે આપણે એ બધી મોટી વાતો પાડનારા કેટલા? હા, કેટલા છે? આપણે મુસલમાનોની કે હિન્દુઓનો ટીકા કરતા હોઈએ તો આપણે આપણું વિચારીએ તો આપણે પણ હજી પૂરા નથી કાંઈ. જૈન થઈ ગયા એટલે સારા થઈ ગયા એવું માનવાની પણ આપણને જરૂર નથી. જરૂર છે મધુબેન કે અમે જૈન થઈ ગયા, અમને સામાયિક આવડી ગયું એટલે અમે સારા થઈ ગયા, બીજા સારા નથી, મિથ્યાત્વી છે. એટલે કોઈની પણ ટીકા નિંદા કરવા જેવી નથી. જે વ્યક્તિ ટીકા અને નિંદા કરે છે તે કુશીલ છે.
કેવો છે? કુશીલ છે. અને આપણને જો સુશીલ બનવું હોય તો કોઈની પણ નિંદા ન કરવી, કોઈનું અશુભ બોલવું નહીં. તો જોઈ લો આ શીલની કેટલી સુંદર મજાની વ્યાખ્યા કરી છે. સુણે નહીં અશુભ, અશુભ કાંઈ પણ સાંભળે નહીં. નિંદાને કોઈ જીભ ના આપો, નિંદાને કોઈ જીભ ના આપો. સમજ્યા વિક્રમભાઈ? નિંદાને જીભ ના આપો અને નિંદાખોરને તમે કાન ના આપો. નિંદાને આપણે જીભ આપીએ ત્યારે નિંદા કરીએ ને, ન સમજાયું? સમજાયું? નિંદાને જીભ ના આપો. આપણી જીભ છે ને એ નિંદા માટે શું કામ વાપરીએ? નિંદા માટે આપણે જીભ આપીએ તો નિંદા થાય. એટલે નિંદાને જીભ ના આપો અને નિંદકને શું ના આપો? કાન ના આપો. નિંદક માણસ હોય એને આપણે કહીએ કે શું કહેવા માંગો છો? કાન આપ્યા તો એ નિંદા કરશે ને. એ કહેશે કે ભાઈ સાહેબ, તમે જે અત્યારે કોઈની ટીકા શરૂ કરવા માંગો છો, મહેરબાની કરીને મારે એ સાંભળવી નથી. મારા કાન છે ખરાબ સાંભળવા માટે નથી, મારા કાન સારા સારું સાંભળવા માટે છે. એક વિચારક એમ કહે છે કે નિંદાખોર છે, નિંદક જે માણસ છે એ તિરસ્કાર પાત્ર નથી, કરુણા પાત્ર છે. નિંદક માણસ તિરસ્કાર પાત્ર નથી, કરુણા પાત્ર જરૂર છે. કેમ કરુણા પાત્ર કેમ? આપણે ઘણી વખત ઘણા લોકો પર દયા કરીએ ને કરુણા કરીએ કે આ હાય આ કસાઈ કેટલા જીવોનો વધ કરે છે. જરા આપણે દયા ચિંતવીને એના પર કરુણા આવીને તો વિચારકો એમ પણ કહે છે કે નિંદક માણસ છે એ તિરસ્કારને પાત્ર નથી. આપણે ઘણી વખત કસાઈને તિરસ્કારીએ એના કામો પરથી, દુત્કારીએ ને, દુત્કારવાને લાયક નથી, દુત્કાર કરવા જેવો નથી, એના પર કરુણા રાખવા જેવી છે કે બિચારા કરુણાને પાત્ર છે નિંદક પણ.
બીજી વાત આપણે કરીએ હવે આ શીલ માટે. પહેલી શું વાત કરી શીલની વ્યાખ્યામાં? સુણે નહીં અશુભ ને દેખે નહીં અશ્લીલ. કેવું ના દેખે? આપણે સરસ સાંભળીએ ને તો એ કાનનું શીલ થયું. સારું સાંભળીએ, સારું આપણે બોલીએ, શેનું શીલ થયું? જીભનું શીલ થયું. એક વિચારક એમ કહે છે કે બ્રહ્મચર્ય ખાલી એક શરીરનું નથી રાખવાનું, તમે બ્રહ્મચર્ય કાનનું પણ પાળો, તમે બ્રહ્મચર્ય જીભનું પણ પાળો. શીલ તમે જીભનું પણ રાખો અને શીલ તમે કાનનું પણ રાખો. પછી ત્રીજી વાત કરી, કઈ વાત કરી? ન દેખે ને દેખે નહીં અશ્લીલ. આંખ મળી છે આપણને, આંખનો દુરુપયોગ કરવો એ કુશીલ કહેવાય અને આંખનો સદુપયોગ કરવો એ સુશીલ કહેવાય. સારા શીલવાન આંખનો જે સદુપયોગ કરે. ભાગ્યશાળીઓ, જ્યારે આપણામાં વિવેક આવે ને ત્યારે આ આંખની કિંમત જાણીએ અને દરકાર કરીએ આપણે કે આ આંખથી જે તે જોવાનું નથી, જે તે જોવાથી આંખનું તેજ ચાલ્યું જાય છે. એટલે આંખનું શીલ પાડવાનું એટલે અશ્લીલ ન જોવાનું. વિજાતીય પાત્રના અંગ દર્શન કરવાથી આપણી વાસના ઉત્તેજિત થાય અને વાસના ઉત્તેજિત આ આંખથી જો થતી હોય તો આંખનું કુશીલ થયું. આજના જમાનામાં જ્યારે મોબાઈલની એક વ્યવસ્થા મળી છે માણસને, ત્યારે માણસ આ આંખનો ઉપયોગ પ્રાય કરીને ઘણા લોકો કઈ રીતે કરતા હોય છે? અશ્લીલ દ્રશ્યો. અને જે વ્યક્તિ અશ્લીલ દ્રશ્યો જોતો જ રહેતો હોય એની વાસના ઉત્તેજિત થાય. વાસના ઉત્તેજિત થયા પછી એનો શીલ વિખરાઈ જાય. શીલ વિખરાય એટલે શક્તિ માણસની વિખરાઈ જાય. તમને ખ્યાલ હોય તો એક જૂનું દ્રષ્ટાંત છે. સુરદાસ થઈ ગયા ભક્ત કવિ સુરદાસ. એમણે પોતાના હાથેથી આંખો ફોડી નાખી.
આવું કરવું ન જોઈએ. સમજદાર હતા, પરમાત્માના પરમાત્માની ભક્તિમાં મસ્ત રહેલા હતા, તે છતાં આ સંત સુરદાસે આંખો કેમ ફોડી? એનો પ્રસંગ આવે છે કે એક શેઠાણીને જોવાની એને ઈચ્છા થઈ. સરસ મજાના શેઠાણી હતા, રંગે રૂપે બહુ સરસ રહેલા હતા, સજાવટ પણ બહુ સારી કરી હતી. અને સંત સુરદાસ એ શેઠાણી તરફ આકર્ષાયા, ચલાવી કરી અને એના ઘરે આવ્યા અને શેઠને કીધું કે શેઠાણીને મારે જોવી છે. પણ આ બનાવ બની ગયા પછી સંત સુરદાસે વિચાર્યું કે આ મારી આંખ આજે આ માગે છે, કાલે બીજું માગે, મારી તો ભક્તિ બધી વિખરાઈ જાય. આ આંખને કારણે જો મારી ભક્તિ વિખરાઈ જતી હોય તો મારે આંખ આ ખપે જ નહીં ને. એટલે હાથે ચલાવીને એણે આંખ ફોડી નાખી હતી. આ શીલવાન કહેવાય. સ્વામી વિવેકાનંદ, એમનો એક પ્રસંગ આવે છે, આપ પણ સૌ જાણતા હશો કે કોઈક કન્યા પર એમની નજર પડી. જોકે તરત જ એમણે નજરને ખેંચી લીધી, પણ એ વિચારે છે કે આજે મારી આંખ એ કન્યા તરફ આકર્ષાઈ, કાલે હું લગામ નહીં લગાવું તો મારી આંખ બેકાબુ બની જશે. અને આંખ બેકાબુ ન બને એટલા માટે સ્વામી વિવેકાનંદ રસોડામાં જઈ કરી મરચાનો ભૂકો લીધો અને આંખમાં નાખી દીધો કે લે, કન્યાને જવા માટે ખેંચાઈને આ દંડ કરું છું, તને શિક્ષા આપું છું. અને આ રીતે સ્વામી વિવેકાનંદે આંખને દંડ કર્યો. તો કહેવાનો તાત્પર્ય કે અશ્લીલ દ્રશ્યો જેટલા વ્યક્તિ જોતા હોય, હકીકતમાં આંખનું સીલ તોડે છે, આંખની મર્યાદા તોડે છે. એક અંધભક્ત હતા, પ્રસંગ આવે છે, એ અંધભક્ત પરમાત્માના દર્શન કરવા માટે તલપતા હતા કે ભગવાનના દર્શન જો સાક્ષાત થઈ જાય તો જિંદગી મારી સફળ થઈ જાય. અને એમ કહેવાય છે કે અતિ તલપ જાગી એ ભક્તને, પરમાત્માના દર્શન કરવાની જ્યારે અતિ તલપ જાગી ત્યારે એકાએક એની નજર સામે એક તેજ આવ્યો અને હકીકતમાં એ તેજ એટલે થોડી વારમાં એ પરમાત્મા થયા. સાક્ષાત પરમાત્માનું દર્શન એ આંખો કરવા લાગી.
વર્ષોની એની જે ખેવના હતી, વર્ષોની એની જે ભાવના હતી, પરમાત્માના સાક્ષાત દર્શન થાય. એ અંધભક્તને જ્યારે પરમાત્માના દર્શન થયા ત્યારે ખૂબ ખુશ થઈ ગયો. પછી ભગવાને કીધું કે તારી ભક્તિની તલબથી હું પ્રગટ થયો છું અને દર્શન આપ્યા છે, પણ દર્શન આપ્યા પછી એક વરદાન તું માંગી લે. હવે ભગવાન એમ કહેતા હોય વરદાન માંગી લે, તો એ ભક્ત કવિ ભગવાનને કહે છે કે તમારા દર્શન થઈ ગયા એ વિશ્વમાં એક મોટામાં મોટી વસ્તુ મને મળી ગઈ. ભગવાનના દર્શનથી મોટી ચીજ કઈ છે? નહીં, ભગવાન કહે છે એક વસ્તુ માંગ. દર્શન તો મેં લીધા તારી ભક્તિથી ખેંચાઈને, પણ માંગ કાંઈ. એટલે આ ભક્તે ભગવાન પાસે માંગણી કરી કે જે રીતે તારા દર્શનથી મને આંખ મળી છે તે રીતે મારી આંખોનો તેજ ગાયબ થઈ જાય, એટલે હું કેવો બની જાઉં? ભગવાન કહે છે તું સમજીને તો માંગ. નહીં ભગવાન પરમાત્મા, હું સમજી સોચીને માગું છું. આ વિશ્વમાં જીવન જીવતા જીવતા મારી આંખો કોઈક વસ્તુ તરફ આકર્ષાય અને તુચ્છ વસ્તુ તરફ આકર્ષાય, એના કરતાં પરમાત્મા મારી આંખ ન હોય ને એ જ મારા માટે સારું છે. અને મને એક સંતોષ છે કે પરમાત્મા આપના દર્શન થઈ ગયા, એનાથી આ જગતમાં કોઈ વિશિષ્ટ દર્શન છે જ નહીં. આ તો પ્રસંગો રહેલા છે. ભગવાને એ ભક્તની આંખ ખેંચી કે ન ખેંચી, એના આંખનો તેજ હટાવ્યો કે ન હટાવ્યો એ બીજા નંબરની વાત છે. પણ કહેવા આપણે એ માંગીએ છીએ કે આંખનું સીલ પાડવા જેવું. આંખનું સીલ ક્યારે પડાય? લગભગ ઘણા મમ્મી પપ્પા અમારી પાસે પોતાના સંતાનોને લાવતા હોય છે. એ કહેતા હોય છે, મહારાજ સાહેબ છોકરાને સમજાવો ને, કલાકો સુધી ઓમાં પડ્યો હોય છે. શેમાં? મોબાઈલમાં પડ્યો હોય છે. તો ઘણી વખત અમે મજાકમાં કહીએ કે મોબાઈલ આપ્યો કોણે? કોણે આપ્યું? અને હવે તો બચ્ચાઓ છે ને એને નાનપણમાં મોબાઈલ મળી જાય છે. બોલો, આપણને દયા આવે. મેં વચ્ચે વાત કરી હતી, બેંગ્લોરમાં એક બે વર્ષની છોકરીના હાથમાંથી મોબાઈલ ઝૂંટવી લીધો અમારી નજર સામે, અને પછી એ છોકરીએ, નાની છોકરીઓ ચાલતી પણ ન હતી, બોલતી પણ ન હતી, પણ મોબાઈલ ઝૂંટવી લીધા પછી શું ધમાલ કરી, એટલી ધમાલ કરી. અમને કહેવું પડ્યું કે આપી દો, હમણાં તો આપી દો મોબાઈલ, નહીં તો આપણો પ્રોગ્રામ આખો બગડી જશે. તમે વિચારો, આ ટેવ બધી કોણ પેલા ટેવ કોણ પેલી પાડે છે? પણ હવે મા બાપ પણ સમજે તેમ નથી. પરિસ્થિતિ એવી છે, મા બાપ કહે છે મારે સાહેબ એના એના હાથમાં મોબાઈલ હોય ને તો એ બરાબર ખાઈ શકે. પણ હકીકતમાં મોબાઈલ વગર અડધી રોટલી ખાવી સારી, પણ મોબાઈલ જોતા જોતા ચાર રોટલી ખાવી ખરાબ છે. આજના સમયમાં આપણે ઘણી બધી જાતના પચખાણ લઈએ છીએ, એમાં તેમાં આ પણ એક પચખાણ ખરેખર લેવા જેવા છે. અમે દેતા નથી, દબાણ કરતા નથી, પણ હકીકતમાં બચ્ચાઓ માટે તો આ વરદાન નથી, પણ શું છે? અને આમે પણ મારા ખ્યાલ પ્રમાણે કોણે બનાવ્યું પેલો એપલ?
અમે ફોન કોણે બનાવ્યો?
હે મોબાઈલ? હે એમ કહેવાય છે એમના છોકરાઓને એ શોધનારે આપ્યા ન હતા કે આ તો રાક્ષસ છે. ઠીક છે, આ તો બધું તમે સમજો છો, મારે એટલું સમજાવવાની જરૂર પણ નથી. આપણે અત્યારે ચોથા પાપસ્થાનકની ચર્ચા કરીએ છીએ અને વાત આવી છે ત્યારે હું કહું છું કે શીલ માટે જે વ્યાખ્યાઓ આપી છે અલગ અલગ, એમાં એક વ્યાખ્યા આપી, શેની આપી? શુભ સાંભળવું, અશ્લીલ જોવું નહીં. પછી બીજી બે ત્રણ વાતો કરે છે, એની આપણે ચર્ચા કરીશું. અત્યારે આટલું જ.